હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવવાના છે નવી રીતે ટિંડોળા બટેકાનું કુકરમાં શાક ઝટપટ બની જાય તેવું. તો એના માટે મેં ટામેટાં, મરચાં અને આદુને લઈ લીધા છે અને આપણે એની ગ્રેવી બનાવવાની છે. અને બટેકાને આવી રીતે તમારે થોડાક લાંબા લાંબી સાઈઝના સુધારીને રાખી દેવાના છે. અને ટીંડોળાને પણ તમારે આવી રીતે નાની સાઈઝના સમારીને રાખી દેવાના છે. ફ્રેન્ડ, તમે આને રાઉન્ડ પણ કરી શકો છો, બટેકાને પણ જે રેગ્યુલર સાઇઝમાં આપણે કટ કરતા એવી રીતે કરી શકો છો, પણ આપણે લાંબી સાઇઝના કરવાના છે. તો મેં એને ટામેટાં, મરચાં અને આદુને ચટણી બાઉલમાં લઈ લીધા છે અને આપણે ક્રશ કરી લેવાના છે. એકદમ દરદરી પેસ્ટ નથી રાખવાની, એકદમ ઝીણી પેસ્ટ બનાવીને રેડી કરી દેવાના છે. તો આપણી આ પેસ્ટ રેડી થઈ ગઈ છે. તો હવે મેં એક કુકર મૂકી દીધું છે, એની અંદર આપણે મોટી બે પરી જેટલું તેલ એડ કરવાનું છે. અને તેલ ગરમ થાય પછી આપણે એક ચમચી રાઈ એડ કરી દઈશું, અડધી ચમચી જીરું. પછી આપણે જે પેસ્ટ બનાવીને રાખી છે એને એડ કરી દેવાની છે. મેં મોટી સાઈઝનું એક ટામેટું અને નાના હોય તો તમે બે ટામેટાં લઈ લેવાના છે. તમે આમાં ડુંગળીને બધું પણ એડ કરી શકો છો ગ્રેવીમાં, પણ અમે હંમેશા આવી રીતે જ બનાવીએ છીએ એટલે મેં તમને એવી રીતે જ બતાવ્યું છે. અને ફ્રેન્ડ, આપણે જે ચટણી બાઉલમાં ક્રશ કર્યું છે એને પણ પાણી રેડીને થોડું એડ કરીને લઈ લેવાનું છે. આપણી ગ્રેવી મસ્ત પાકી ગઈ છે, તમે જોઈ શકો છો, તેલ પણ છૂટું થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર એક ચમચી હળદર, એક ચમચી મીઠું અને તીખું લાલ મરચું અડધી ચમચી, ધાણા જીરું પાવડર અને થોડી ખાંડ એડ કરવાની છે. આપણે ટામેટાં એડ કર્યા છે તો થોડી ખાંડ એડ કરશું. અને અમારા ઘરમાં તો હંમેશા ટીંડોળા બટેકાનું શાક થોડું ચટપટું જ બને છે. આપણે બધી ગ્રેવીને બધું સરસ પાકવા દેવાનું છે હવે 2 મિનિટ જેટલું. અને તમે જોઈ શકો છો ગ્રેવીને મસાલાને બધું સરસ પાકી ગયું છે. હવે આપણે આની અંદર બટાકા એડ કરી દઈશું. પાણીમાં ધોઈને મેં બટાકાને લઈ લીધા છે ફ્રેન્ડ. બે વાર તમારે પાણીમાં ધોઈ લેવાના છે, પછી તમારે અંદર બટેકા એડ કરી દેવાના છે. પછી આપણે ટીંડોળાને પણ ધોઈને એવી જ રીતે એડ કરી દેવાના છે. કુકરમાં તમે ફ્રેન્ડ આવી રીતે બનાવશો તો ઝટપટ તમારું શાક બની જશે અને એકદમ ટેસ્ટી અને સરસ બની જશે. તમે આમાં ડુંગળી પણ એડ કરી શકો છો ફ્રેન્ડ.
અને બધું સરસ બરાબર મિક્સ કરી લેવાનું છે. અને મેં ફ્રેન્ડ થોડા થોડા કરીને બે વાર મેં ટીંડોળા એડ કર્યા છે, એટલે હલાવતા આપણને કંઈ તકલીફ ના પડે. એટલે આપણે આવી રીતે થોડા થોડા ટીંડોળા એડ કરીને સરસ બધો મસાલો મિક્સ કરી લેવાનો છે. બહુ મોટી સાઈઝના કુકર આમાં નથી લેવાનું. તમે જ્યારે પણ શાક બનાવતા હોવ કુકરમાં ત્યારે તમારે કુકર નાની સાઈઝનું જ લેવાનું છે. તો બધો જ મસાલો સરસ શાકને બધું મિક્સ થઈ ગયું છે ફ્રેન્ડ. હવે આની અંદર ચપટી જેટલો હું કિચન કિંગ મસાલો એડ કરી દઈશ અને એને પણ બધું સરસ બરાબર મિક્સ કરી લઈશ. અને આપણે થોડું પાણી એડ કરવાનું છે, અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. થોડું શાક ડૂબે એટલું જ પાણી આપણે એડ કરવાનું છે, બહુ પાણી એડ નથી કરવાનું. ટીંડોળા થોડા કડક હોય છે એટલે આપણે થોડું પાણી એડ કરીએ છીએ વધુ. બાકી તમે કોઈ પણ બીજા શાક કુકરમાં બનાવો તો તમારે પાણી 4થી 5 ચમચી જેટલું જ એડ કરવાનું હોય છે અને તમે કુકરમાં ઝટપટ શાક બનાવીને રેડી કરી શકો છો. તો આપણું આ ગ્રેવી ઉકળી ગઈ છે થોડીક. હવે કુકર બંધ કરી દઈશું આપણે ફ્રેન્ડ, અને 4 વિસલ જેટલું થવા દઈશું. તો 4 વિસલ પછી તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ સરસ આપણું શાક રેડી થઈ ગયું છે. હવે આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. તો છે ને ફ્રેન્ડ, ઝટપટ અને સરસ નવી જ રીતથી ટીંડોળા બટેકાનું શાક. જો તમે આવી રીતે ક્યારેય ના બનાવી હોય તો તમે જરૂરથી બનાવજો અને ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને આ શાક કેવું લાગ્યું. ફ્રેન્ડ, તમને આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને ફ્રેન્ડ, તમારા સપોર્ટથી મારે આજે 600 ફોલોવર થઈ ગયા છે. તો તમે મને આવો જ પ્રેમ આપતા રહેજો અને મારા વિડીયો જોતા રહેજો અને વિડીયોને શેર કરતા રહેજો. Thank you.